આઠમો રવિવાર છે. હા, ચો ખોટલા. મન મંગળવારે ફોન કર્યો. હવે સારું છે, હવે અટકાતું નહીં, બોલવામાં તકલીફ નહીં, એકદમ રેડી. તો જોરથી તને જે બોલાઈ ગયો માતાજીને. હા,
માત કી જય, બોલો સધી માત કી જય, બોલો કુળદેવી માતની જય.
તને છોડીને જેવું છે, લાઈટ જેવું. દોઢો પેલા હાવ દોઢો હતો અને હવે કેટલો દોઢો છે બોલ. લે ઉતરો ઠાકોર ને છે, સીધો થઈ ગયો ને. કેટલા વર્ષથી દોઢો હતો? 7 વર્ષથી. કેટલા વર્ષની થયું? 16 વર્ષની. 16 વર્ષ સુધી પગ દોઢો રહ્યો, સીધો થઈ ગયો. 8 જ રવિવાર પગ સીધો થઈ ગયો ભાઈ. નકર પગે અપંગો એટલે ડોક્ટરે એમ કે કાર્યો હમું નહીં થાય. અને એ દાડે હું માતા બોલી હતી કે ચિંતા મૂકી દે, આ સીધો ના કરી આલું તો મારું નામ જેવું નહીં. નહીં પીવું પૈસા નહીં. કે વેળાએ હું શેર મોની માતા બોલી, ભાઈ કેટલા વર્ષનો છે? 24 વર્ષનો. કેટલા વર્ષની બોલવાની તકલીફ હતી? જન્મથી અવાજ નતો નીકળતો સ્વર પેટીમાંથી, નીકળત ક ખ ક થઈ જતું. અને હવે કમ્પ્લીટ ક્લિયર કટ બોલાય. સારું, જો સમય કાઢીને ખોડલાનું પતાવી.
હા મારી.
એટલે દેવ તારે એ કરે ભાઈ.
સાચું ભાઈ.
જબોન વાળાને જબોન આલે, પગ વાળાને પગ આલે, હાથ વાળાને હાથ આલે ને ઓખો વાળાને ઓખો આલે. આનો સંજય થોડોક અવાજ કરજે, અવાજ નહીં આવતો બિલકુલ. હલો, ઇકો વધારે. Hello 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 hello. કદાચ 2-3 વર્ષથી પગ પકડાતો હશે, જા દોરો લઈ જા, નારે પગ કમ્પ્લીટ થઈ જાય તો તને જે મળે માતાએ પરસાદી કરી દેજે. મુઠ્ઠી દોણા ચબૂતરે આલજે. જા 4 રવિવાર આવતા આવતા રેડી થઈ જાવ. હું માતા કહું છું. આ મટવા જે પસ બધાય બાંધકું તને. અરે બોલો ભાઈ, નેક્સ્ટ.
ખૂબ મજા. મારો ભગવાન મજા કહેશે, મુજે મજા કરશું. એ કદાચ બે પ્રશ્નો પડ્યા છે ને પૂરા કરી આલે. વર્તો પડ્યો છે, વર્તો પૂરો કરી આલે. અને ચૈત્ર મહિનો બોલી લઈશું, ચૈત્ર મહિના પહેલું તારું છોકરાનું પાઠે પડી જાય. મારા સતીના ભગવાન કહેશે, મારા મેલડીના રોમ એવું કહેશે. આ જો મજા મજા ને મજા ના બનાવટ વેળાએ હું કુમારાની માતાને હે બોલી લે, મજા થઈ જશે. જે આટલે તે લઈને તાર બોલ્યા વગર બોલવા વાળી માતા છે. જ્યાં છોકરાનો હાકો તાર્યો છે પણ થઈ જશે. આવું મારા મેલડીના રોમ કે છે, મારા સતીના ભગવાન કે છે. ચૈતર મહિના પહેલા થઈ જાય. આટલું બોલી એ ખરું છે. ગોળ ખવાઈ જાય તો ચિંતા શું? અરે મળીએ સોમવાર મંગળવાર.
માં, હું ખૂબ ખુશી છું હો અહીંયા. તમે વાત જ કરો માં, તમે એની વાત કરો માં, હું બહુ ખુશી છું.
દેવ છે ને બોલ, 10 વર્ષનો વખો ન મટે એ વખો હોય મટી ગયો.
હા માં.
8 મિનિટ ના થવાની અને 8 મિનિટ ના થઈને વખો મટી ગયો ભાઈ. પણ વેળાએ હું શેન મોની માતા બોલતી છું, આજથી મજા મજા ને મજા. મારો ભગવાન મજા કહેશે, મુજે મજા કરું. દીકરી હોય છે કે દુબઈ જતી રહી? થઈ જાય મોં એટલે વિજય થઈ જાય. આ બે કોમ પાઠે પડી જાય.
બસમાં
જા, ચિંતા સોરી. અરે બોલો ભાઈ પાછું.
રાતને માં એક જ પ્રાર્થના છે માં, બસ ઘરે પધારો. રાતને દી માં હું ઊંઘ નથી કરતી હો માં, ઊંઘ માં ઊંઘ નથી આવતી મને કે માં જેદી મારી ઘેરે જે માં ઊંઘ આવશે, માં મારી ઘેર આવે તેથી મને ઊંઘ આવશે.
ના ના ધાર્યું એવું આઈને પગ મેલે.
હે માં.
રાતના 1:30 વાગે. હા.